So hey guys, welcome back to my new vlog. Maggi ready हो गई है। मिरल ने अच्छा चीज बना ही दिया, कुछ कुछ अच्छा बना दिया मिरल तूने।
मैं बनाती हूँ।
गार्निश कर। अरे वाह, एम लागे हाँ फाइव स्टार रेस्टोरेंट में आ गया है।
और डालू?
डाल और डाल।
किसने
मैंने तुझे कहा था मिर्ची डालना, तूने मिर्ची नहीं डाली।
नहीं, मैगी આવી જ મજા આવે ખાવાની।
ऐसा नहीं होता, कुछ अलग अलग वेजिटेबल्स के कलर आते हैं ना तो हम देखने में अच्छा लगता है।
और किसने ऐसा इनको कह दिया कि ये सब चीज अच्छी बनाती है?
ये वाली चीज।
कि उसने पहले जो पास्ता बनाए थे ना, उसमें तो ज्यादा उसने टोमेटो केचप ही डाल दिया था।
ओह बस कर अब।
अब इसकी और बेइज्जती मत करे, नेक्स्ट टाइम कुछ नहीं बना देगी तुझे। खुद तो नहीं बनाएगी, हमें भी नहीं बनाने देगी।
अब तू ये नहीं खाएगी ना?
मैं खाऊंगी ना, ये अच्छी है।
नहीं, तू नहीं खाएगी। नहीं नहीं
नहीं नहीं, ये अच्छी है।
ये देखने में भी अच्छी है और टेस्ट में भी अच्छी है, क्योंकि मैं हम दोनों साथ में बैठे थे।
हाँ बनाई भी मैं, बनाई मैंने।
नहीं, ये कुछ मेजर नहीं करता, हम बैठे थे साथ में।
नहीं।
पिछले वाले जो पास्ते बनाए थे ना, वो देखने में अच्छे थे लेकिन स्वाद में कुछ नहीं था।
और कितने सारे बनाए थे, इधर तक बनाए थे, इधर तक सबके लिए बनाए थे, लेकिन किसी ने नहीं खाया। <laughs> અત્યારે છે ને જન્માષ્ટમીના પાવન પર્વ પર આપણા ઘરે સુખડી બને છે. મમ્મી મસ્ત બનાવે છે. આજ તો મમ્મીએ નવી કુર્તી પણ પહેરી છે, બહુ મસ્ત લાગે મમ્મી,
સારી લાગે.
મસ્ત લાગે. અને જો મમ્મી સુખડી બનાવે છે. આજ મમ્મી મારા હેલ્પ વગર કેમ બનાવી?
સુખડી મેં કીધું લાવ આજ કાનાને સુખડી કરી નાખું.
નકર દર વખતે હું હલાવતી હોય ને મમ્મી બધું સાઈડનું કામ ને બધું કરતી હોય.
આજે તો ઉપર નાવા ગઈ હતી ને વરસાદ હતો એટલે મેં કીધું હવે આજ હું બનાવી નાખું, લાવ ને.
હમ તો જો મમ્મી મસ્ત સુખડી બનાવે, સુગંધ આવતી હતી ઉપર.
તનીએ કીધું કાકી શું બનાવો છો? મેં કીધું
અમે હું તની ને મીરલ અમે ત્રણેય અત્યારે ઉપર હતા. વરસાદ આવતો તો બહુ મસ્ત હતો.
પણ આ તો ટૂંક જો ગોંદ ફૂટ.
જો
આજે એમાં એવું થયું કે પેલા ઘી મૂકીને તળી નાખવાનું હોય ને ગોંદ, તો મેં આજે એમ ન કર્યું, લોટ ને ઘી ને હારે નાખી દીધું.
હા,
મેં કીધું આ તો ભૂલાઈ ગયું. મેં હાલશે ઓમે આમ શેકીને ત્યારે આ ફૂટી જાય છે, ઘણા લોકો એમ કરે. એટલે પછી આજે તળી લઈ, આ એમ જ કરીએ, પણ આજ ભૂલાઈ ગયું, તો નહોતી ને એટલે
આપણે તો પેલા ઓલા તળી લીધા ને ઘીમાં. હમ ઉપર મસ્ત સુગંધ આવતો હતો.
પછી આ તોય ફૂટી ગયો. જો આમાં નાખી દઈ ને એટલે જો આ કેવડા પરપોટા થયા છે, મસ્ત ફૂટી ગયો બધો.
આ વધારે મસ્ત થયો ઓના કરતા.
હમ
ઓલો એટલો બધો આમ ન ફૂટે.
તો કેવો સરસ આમ પરપોટા છે જો વ્હાઈટ વ્હાઈટ.
જે આમાં નાખવાનો હશે ને ગળ ને એવું.
હજી ગળ નાખી શેકું છું એટલે આ જો ગોંદ ફૂટી ગયો બધોય. ને હવે સુવા દાણા છે, સુવા દાણા ગળ એ તો હજી પાક પાછો પડી જાય ને થોડોક,
હમ હા,
હમ બહુ ગરમ હોય ને તો તણાઈ જાય, ખેંચાઈ જાય, કડક થાય ઢેફલું.
અને આપણે આજે મંદિરે છે ને બધું
હા હો, આજ મંદિરે કાનાના ઉત્સવ જન્મા જન્માષ્ટમી રહે એટલે નંદ.
ગરબા ને એવું બધું.
ઉત્સવ કાનાનો હોય ને.
આપણે પેલા ઓલા મંદિરે જવું હતું પણ વરસાદને લીધે હવે ન ગયા, કેન્સલ કર્યું.
હા,
એ કાલે હશે તો જાશું, હવે કાલે તો ન હોય, આજે એક દિવસનું જ હોય.
સુગંધ આવે છે, મને તો શરદી છે.
ના ઉપર લગી આવતી હતી એટલે જ મેં કીધું તને કે ક્યાંકથી મસ્ત સુગંધ આવે, અમારા ઘરેથી જ આવે છે.
ઉપર સુગંધ આવે ને નવે નવે.
હા, એમાં વરસાદ ને એવું રહ્યું ને એટલે વધારે આવે.
હમ શેકાઈ ગયો.
મમ્મીને શરદી થઈ ગઈ છે ને એને લીધે પ્રોબ્લેમ થાય છે.
હવે જો હમણાં જરીક ઠરી પાછો વળી જાય ને, ઠરી જાય ને એટલે ગળ નાખી દઈ, સુવા દાણા ને બધું સૂકો મેવો, કાજુ બદામ ને ગળ ને એવું બધું નાખી દઉં.
હમ અને આજે સાંજે મંદિરે જવાનું છે, બાર વાગ્યા લગી દાંડિયા રાસ લેવાના છે ને ત્યાર પછી બધું ફંક્શન છે કાનાનું ને એનું. ને જો આપણે મસ્ત બનાવ્યું છે. તો જો અત્યારે પાછી ઉપર આવી ગઈ છું ને બે હજી બેઠા ભીના કપડાં, ઠંડી નથી લાગતી હવે?
મજા આવે.
મજા આવે ઠંડા પવનની.
મસ્ત. જો અત્યારે વરસાદ આવતો હતો અને અત્યારે છાંટા નથી આવતા ને અહીંયા અમે ત્રણેય બેઠા હતા.
સુખડી.
સુખડી
I don't like it.
કેટલું આમ કરે છે જો, તને ભાવે તને?
હા, થોડી થોડી, બહુ નહીં.
તો થોડી થોડી જ ચાખવા આવજે.
હા, થોડી થોડી ચખવા આવી એક એક.
આપણને રસગુલ્લા બહુ ભાવે.
તું કેવાનું, તું કીધું તું ને હું લેતા આવી.
એકવાર અમે રસગુલ્લા ઘરે ટ્રાય કર્યા હતા, એટલા મસ્ત બન્યા ને કે ઓલી
હમ.
મને ભેગું થવાનું મન જ ન થાય.
કેમ એમ કેમ થઈ ગયું?
અલગ થઈ જાય,
જો આપણે ઓલી ગોળી કરવાની હોય ને પેલા, હવે ભેગી જ ન થાય, ભેગી જ ન થાય.
હા.
ભેગી થઈ જ જાય, પણ ઓલી ચાસણીમાં આપણે તળી તો એમ ટ્રાય કરી મને થયું, પછી કીધું બહારના લઈને જ ખાવાનું.
હમ.
જો અત્યારે અમે ત્રણે પલળતા હતા, મજા આવી. ચારમીન ધેરી અને બધા હતા નીચે વયા ગયા અત્યારે.
બહુ મસ્ત. હમ.
બહુ મજા આવી.
હજી જો આ બધા ભીના જ છે,
હજી આવશે એવું લાગે તો છે.
પાછા આપણે નાસી.
હમ.
થોડા હુકાઈ જાય પછી નીચે જવાય, નીકળ વાતાવરણ ગરમ થઈ જાય.
હમ. બહુ
આમ ગરમ થઈ જાય કે આમ ગરમ થઈ જાય?
આમ જ ગરમ થઈ જાય ડાયરેક્ટ.
તને તારે કેવું વાતાવરણ છે
ફૂલ ગરમ.
નીચેનું?
એ ગરમ.
આ રહ્યું જો વાતાવરણ, જો અહીંયા ઊભું.
જો હાટે છે અમારી.
આ વાતાવરણ ગરમ છે
તને કઈ હાવણો માર, હાવણો માર, તને કઈ હું નહીં મારું.
એટલે એટલે વાતાવરણ ગરમ છે નીચેનું.
હા,
હમ. કે હાવણો મને મેં કીધું હું કઈ એમ.
તને મને એવું કેમ લાગ્યું કે તારી અંદર આમ કામ વાળે કામ વાળો એવો આવવાનો હતો ને એ
અત્યારે તને વાતાવરણ ગરમ થઈ ગયું.
જા જા.
જરેક બહાર વહી ગયું.
ના ના, એવું કઈ નહોતું.
તો જો અત્યારે છે ને વરસાદમાં મસ્ત પલળીને નીચે આવી ગયા છીએ, ઠંડા થઈ ગયા. આજે સવારનો વરસાદ નહોતો આવતો, ત્રણ ચાર વાગ્યા પછી ચાલુ થયો એટલે મજા આવી. અને અત્યારે વરસાદમાંથી પલળીને નીચે આવી ગયા છીએ ને નીચે આવીને અત્યારે ભજીયાનો પ્રોગ્રામ છે. તો આપણે જો લસણિયા બટેકાના ભરીએ છીએ અને આ સાઈડ મમ્મી છે ને મેથીનો ડોવે છે. મેથી છે ને મમ્મી?
હા, મેથી.
મેથીના ભજીયા છે.
આ સાઈડ છે ને આ મરચાના છે. આ મમ્મીએ મસ્ત મસાલાવાળા બનાવ્યા છે, તીખાની ભૂકી ને એવું બધું નાખ્યું છે ને, લીંબુ.
ઈ તો આ ઉપર તીખાની ભૂકી ને લીંબુ ને ખાંડ ને બધું મીઠું ને બધું
હા, પપ્પાને છે ને આમ ખાટ મીઠા ને એવા જોઈ, તીખા ને એવા, એટલે મમ્મીનો આ સ્પેશિયલ છે.
ચીરિયા ઉપર બધું નાખી દીધું.
ચીરિયા ઉપર બધો મસાલો નાખી દે, લીંબુ નહીં, એટલે મજા આવે. અને આ જો આજે પ્રસાદી માટે આપણે સુખડી બનાવી છે કાનાની.
કાનાનો આજ કાનાની પ્રસાદી.
હા, સુખડી છે ને બે ભજીયા છે, અને આપણા માટે સ્પેશિયલ આ ભજીયા છે, લસણિયા બટેકાના ફેવરેટ છે આપણા. અને આજે છે ને બટેકાના ગોટાના પણ બનાવવાના હતા, પણ એમાં એવું થયું આજે બાને અગિયારસ છે ને, એટલે બપોરે સૂકી ભાજી ને એવું બધું બનાવ્યું હતું, એટલે પછી સવારને અત્યારે બધું બટેકું બટેકું થાય તો કે આ બટેકું તો થાય જ છે, પણ આપણને તીખા ને એવા ભજીયા ભાવે એટલે આપણે આ બનાવ્યા છે. અને બપોરે સૂકી ભાજી હતી.
એટલે તમારા બે બેનો માટે લસણિયા ચટણા, લસણિયા બટેટા, અને અમારા હાટુ આ તાર પપ્પાને ચીરિયાના વધુ ભાવે.
હા, એમ બધાના અલગ અલગ ભજીયા છે ટૂંકમાં એમ કહીએ તો.
આ અમારા ચારની બેન ના છે.
ચારમી ના ખાય એટલે એના માટે આ છે મેથીના ગોટાવાળા એ બનાવ્યા. અને આ છે, અને આ પાછું કેવું થાય ભજીયામાં એવું છે કે કાંઈ પણ હોય ને તો એમ કે એમ કહેવાય કે બાનું જ હોય ભજીયા માટે. કાંઈ પણ બનાવવું હોય ને, કાંઈ બનાવવું નથી, કાંઈ ખાવાનું મન નથી, ભજીયા બનાવો, વરસાદ આવે છે ભજીયા બનાવો, ધાણા ભાજી ને કોથમીર ને વરસાદમાં બહુ મળે છે, ભજીયા બનાવો એવી રીતે.